નમસ્કાર. માણસ માત્રને પૈસાની જરૂર છે અને જીવનનો આધાર જ હેલ્થ અને વેલ્થ છે. અને એટલે જ Shree Saurashtra Patel Seva Samaj Surat તરફથી દર ગુરુવારે હેલ્થ, વેલ્થ અને હેપીનેસને કેન્દ્રમાં રાખી આપણે વિચારોનું વાવેતર કરીએ છીએ. આપણે પૈસાનું મહત્ત્વ સમજીએ છીએ, હેલ્થનું મહત્ત્વ સમજીએ છીએ, પણ આપણે હેલ્થને સમજતા નથી, પૈસાને સમજતા નથી. ત્યાં આપણી ભૂલ છે. પૈસા તો બધાને ગમે છે, પૈસા હોવા જોઈએ ને, પૈસા માટે તો માણસ રાત દિવસ મહેનત કરે છે. પૈસાનું મહત્ત્વ જાણીએ છીએ, પણ પૈસા કેમ ઉગે, પૈસા કેમ થાય એ પૈસાને સમજતા નથી. એ આપણા બધાનો મોટો પ્રશ્ન છે. અને એટલે જ આ સાઠમાં એકસઠમાં થર્સડે થોટમાં આપણે વેલ્થને કેન્દ્રમાં રાખીને આજનો આપણો આ વિશેષ કાર્યક્રમનું આયોજન કર્યું છે. અને એ માટે ખાસ પધારેલા હમણાં રાકેશભાઈ દોશી, ડૉક્ટર છે પણ મનીના અર્થવિજ્ઞાનના ડૉક્ટર છે, એવા ડૉક્ટર રાકેશભાઈ દોશીએ ખૂબ સરસ વાત કરી. એ આઈપીઓ કન્સલ્ટન્ટ છે, એ સ્ટાર્ટઅપ કોઈએ કરવું હોય તો એના મેન્ટર છે અને આર્થિક બાબતના બહુ મોટા એડવાઇઝર કન્સલ્ટન્ટ છે. એવા રાકેશભાઈને આપણે જોરદાર તાળીથી વધાવીએ. અહીંયા મુકેશભાઈ, ભવનભાઈ ને એવા ઘણા બધા બેઠા છે જે ભવિષ્યમાં આઈપીઓ તરફ જવાના છે, એમના એ મેન્ટર છે. વેલ્થનું ક્રિએશન કરવા માટે અગાઉ કીધું કે કંઈક આયોજન કરીએ, સિસ્ટમમાં આવીએ તો ક્રિએશન થાય. આજે આઈપીઓમાં જાય છે ને એની નેટવર્થ કરોડોમાં થતી હોય છે. હમણાં આપણે બે મહેમાનો પણ એવા જોયા. આપણા કિશોરભાઈ માલદાર ડાયમંડના મોટા ઉદ્યોગપતિ, એની કંપની આઈપીઓમાં ગઈ ને અત્યારે નેટવર્થ હજારો કરોડમાં છે, હજારો કરોડની નેટવર્થ છે. એટલે પૈસાની બાબતમાં સાહેબ ખૂબ મોટા એડવાઇઝર છે ને આજે એનો આપણે લાભ મળ્યો. બીજા આજના મહેમાન પ્રદીપભાઈ કાનાણી, માર્કેટ હબ, આપણા તો એ જૂના વક્તા થઈ ગયા, પણ એને બહુ સરસ વાત કરી કે આ સમયમાં રોકાણ કરવું બહુ મોટા પડકાર છે. નિફ્ટી જેવી ચીપટી પણ આવે, ધોવાણ પણ થાય. અને રાકેશભાઈ, લોકોના મનમાં શેરની વાત કરીએ ને તો ડરે, માનસિકતા છે. જે ડરે છે ને એનો મોટો સમૂહ છે, પણ નથી ડર્યા એણે કરોડો રૂપિયાની મિલકત બનાવી દીધી છે અને બનાવી રહ્યા છીએ. બસ એ વાત આપણા મનમાં નાખવાની છે. ઘણી માન્યતાઓ બદલવી પડે, અને એટલે જ કીધું કે વેલ્થનું મહત્વ છે, પણ વેલ્થને તો સમજો. અને સમજાવવા માટેનો આજે પ્રદીપભાઈ બહુ સરસ વાત કરી. તમને એમ થાય કે સાહેબ આવી બધી વાતો કરે, પૈસાના ઝાડની વાતો કરે, બચતની વાતો કરે, પણ એ પ્રેક્ટિકલ ન થાય. અને એટલે જ એક પ્રેક્ટિકલ ઉદાહરણ તરીકે અહીંયા કપલને આપણે બોલાવ્યું છે. અને અગાઉ પણ વાત થઈ હતી, પણ ઘણા મિત્રો નવા છે. ભાવેશભાઈ બવાડિયા અને શિલ્પાબેન અહીંયા બેઠા છે. દાંપત્ય જીવનના લગભગ પાંત્રીસ વર્ષ થયા હશે, પચીસ વર્ષ થયા. હજી શિલ્પાબેન અને ભાવેશભાઈ કોઈ હોટલમાં જમવા નથી ગયા, હજી એ કોઈ જગ્યાએ પિક્ચર જોવાય નથી ગયા અને કોઈ જગ્યાએ ફરવાય નથી ગયા. માત્ર દોરા ધાગાનું કામ કરતો આ પરિવારે નક્કી કર્યું કે જો આપણે વીસ પચીસ વર્ષ ધ્યાન રાખીએ તો આપણે સરસ જીવી શકીએ. અને એનું પરિણામ એ છે કે રાકેશભાઈ માત્ર દોરા ધાગાનું કામ માર્કેટમાંથી લાવે, લોકોનો આપે. શિલ્પાબેનને બે માણસે મહેનત કરી, પૈસા બચાવ્યા, એક મકાન લીધું, બીજું મકાન લીધું, ત્રીજું મકાન લીધું. આજે ભાડાની અઢળક આવક અને બે માણસ સુખેથી જીવે છે. ત્રણેય સંતાનોને ત્રણેય સંતાનોને ડૉક્ટર બનાવ્યા. આજે એની દીકરી પણ ડૉક્ટર છે. એક સામાન્ય માણસ જો બચત કરે, આ સમજાઈ જાય તો કેટલા સુખી થાય ને. એનો આદર્શ કપલ હોય તો ભાવેશભાઈ અને શિલ્પાબેન છે. એટલું નહીં, હમણાં કે હું નહોતી આવતી શિલ્પાબેન, કેમ તો એના એક ગામનું બાળક, કુટુંબનું, એણે થેલેસેમિયા મેજર, એને ટ્રાન્સપ્લાન્ટ કરાવવાની હતી, બે વખત કરાવવું પડ્યું. એ આખી ટ્રાન્સપ્લાન્ટની સારવાર એના ઘેરે રાખી કરી, લોકોના સહયોગથી ચાલીસ લાખ રૂપિયાનો ખર્ચ પણ એમાં થયો. આવી માનવતા પણ આવે. તમારી પાસે વેલ્થ ક્રિએશન થઈ જાય, એક કાયમી આવક શરૂ થઈ જાય તો તમારું જીવન કેવું સરસ જીવાય એ બહુ મહત્ત્વની વાત છે. પ્રદીપભાઈ કીધું ને કે મોટા ભાગનું સ્ટ્રેસ, કુટુંબના ઝઘડા, પતિ પત્ની વચ્ચેના પ્રશ્નો મોટા ભાગના આર્થિક હોય છે, અને એમાં સારું જીવવું હોય તો આ કામ કરવું જોઈએ. આવા હવે ત્રીજા મહેમાન અહીંયા દિલીપ કુમારને બેહાર્યા છે. અમારા જમાઈ થયેલ દિલીપ કુમાર કહો, દિલીપ બુહા.
થર્સડે થોટની શરૂઆતમાં પ્રદીપભાઈ અમારી યુવા ટીમના સભ્ય છે, આ બધી સેવા કરવામાં. thursday થોટની શરૂઆતમાં અહીંયા દિવાલ ઉપર હજી લખેલું છે. એવું હતું કે આપણે એવો સંકલ્પ કરીએ, એમાં મન માઇન્ડની વાત હતી કે તમે જો વિચાર કરો ને તો એવું થાય. ત્યારે કીધું કે આપણે એવું કેમ નો વિચાર કરીએ કે આ દાતાઓની નામની સાથે આપણું નામ એક દિવસ લાગશે. બસ એ દિવસે એણે નક્કી કર્યું હતું કે કાકા હું પણ આ સંસ્થાનો ટ્રસ્ટી બનીશ. આજે એકવીસ લાખ રૂપિયાના ટ્રસ્ટી દાતા બન્યા. એવું કોઈ ન સમજતા કે પૈસાની કમાણી થાય ને એમાંથી બચત કરીએ ને પૈસા થાય. અરે તમે માઇનસ થઈ ગયા હો ને તો એ ખિસ્સામાં રહેલા સો રૂપિયાને બચાવતા શીખો ને કરોડપતિ થઈ શકો. એનું શ્રેષ્ઠ ઉદાહરણ દિલીપ મુહા છે. આજે દર મહિને આખા ઘરમાં લાખ લાખ રૂપિયાની એસઆઈપી ચાલે છે. એને પર ડેની વાત કરીએ ને બધી બચત, તો પર ડે સાત હજાર રૂપિયાની બચત પર ડે એના ઘરમાં આજે થાય છે. અને સરસ ઇન્વેસ્ટમેન્ટની તાકાત કેવડી છે ને એટલું અહીંયા બેઠેલા સમજાઈ જઈએ ને આપણા સમાજનો એટીટ્યૂડ બદલાઈ જશે. આ બહુ મહત્ત્વની વાત છે. અહીંયા ઉપસ્થિત તમામ ટ્રસ્ટીઓ, મોટી સંખ્યામાં ઉપસ્થિત ભાઈઓ અને ખાસ બહેનો, અને આપ સૌને તો આવકારીએ, પણ આવું સાંભળવા માટે, આવું કંઈક કરવા માટે તમે જે એક એક શબ્દને પકડી રહ્યા છો ને એ તમારામાં જે આતુરતા છે ને એ એ આતુરતા તમને આપનાર તમારા હૃદયમાં રહેલા રામને હું વંદન કરું છું. આજના બંને વક્તાઓએ બહુ સરસ વાત કરી છે અને બસ એનું એક જ થીમ છે, ચાલો ને અર્થ વિજ્ઞાનને સમજીએ. પણ એ પહેલાં ગત ગુરુવારની વાત અમારા દિલીપભાઈ બહુ સરસ વાત કરી, બહુ મજા આવી. વાસ્તવિકતાને પણ સમજવી જોઈએ. આપણે શેર બજારથી દૂર ભાગીએ છીએ એ વાસ્તવિકતા છે, પણ એ આપણી માન્યતા છે. ગણતરીપૂર્વકનું રોકાણ કરો તો પૈસા સલામત છે, એ આપણે વિચારવાનું છે, ભાગવાનું નથી. મોટે ભાગે ભગાડવા છે, ભાગવા છે એના વાતાવરણમાં કમાનારા કમાઈ રહ્યા છે. જો કંપની કરોડો રૂપિયાની નેટવર્થ કરતી હોય તો એમાં થોડાક રોકીને આપણે નેટવર્થ ન કરી શકીએ? આ પીડા રાકેશભાઈ એટલા માટે છે કે ભારતનું અર્થતંત્ર વિકસી રહ્યું છે, પણ સૌથી મોટી આડઅસર એ છે પૈસા પૈસાદાર થાય છે, નથી પૈસા એ ગરીબ થાય છે. આર્થિક અસમાનતા ઊભી થઈ રહી છે. તમારે નક્કી કરવાનું છે, આપણે નક્કી કરવાનું છે કે બે ભાગ થઈ રહ્યા છે, આપણે કઈ બાજુ જવાનું છે. પૈસા પૈસાદાર થાય છે, પૈસાદાર પૈસાદાર થઈ રહ્યા છે, ગરીબ ગરીબ થઈ રહ્યા છે. આ આર્થિક અસમાનતાનો આવનારા પચીસ વર્ષમાં મોટો પ્રશ્ન ઊભો થશે.
ત્યારે આપણે ક્યાં રહેવું છે? ગરીબ ગરીબ થવું છે? ના. આજે જ્યાં છીએ, જેવડા છીએ, જેટલું છે ને એમાંથી મોટી સંપત્તિનું સર્જન થઈ શકે એમ છે, એટલું આપણે સમજવાનું છે. મારે વિશેષ વાત નથી કરવી. આ મહેમાનોએ કીધું છે, એને જો વિચારમાં મૂકવાના હોય તો એક જ થોટ યાદ રાખવાનો છે, એક જ વાક્ય યાદ રાખવાનું છે કે આર્થિક સંપત્તિનું સર્જન કરવા માટે, આર્થિક સંપત્તિનું સર્જન કરવા માટે ગણતરીપૂર્વકનું રોકાણ એ પ્રથમ શરત છે. બસ આટલું યાદ રાખજો. રોકાણ કરવું જરૂરી છે, એ પ્રથમ શરત છે, પણ ગણતરીપૂર્વકનું રોકાણ. આપણી બચતને કાંઈ નહીં હોય તો ડબ્બામાં મૂકીએ છીએ, પણ યાદ રાખજો, હવે સમય એવો આવ્યો છે કે સો રૂપિયાને દર કલાકે તમે બચત કરી શકો એમ છો. મહિનો ભેગો થવાની ક્યાં જરૂર છે? મોબાઈલમાંથી બચત કરી શકો એમ છો. આપણા મુકેશભાઈ ગોયાણી છે, એનું ઉદાહરણ આપું છું. દરરોજ સવારે સાત હજારની એફડી મૂકે છે, દરરોજ સવારે, સોરી એક હજારની એફડી મૂકે છે. એટલે પૈસા પડ્યા રાખવાના નહીં, એનો એક રૂપિયો તો એક રૂપિયો કમાતા શીખવાનું છે, તો પૈસાનું ઝાડ ઉગી શકે. આ વસ્તુ આપણે બધાએ ધ્યાનમાં રાખવાની છે. ગણતરીપૂર્વકના રોકાણમાં એફડી મૂકીએ છીએ, મુકાય. પોસ્ટ ઓફિસમાં બચત ખાતું ખોલાવતા હતા, રિકરિંગ ડિપોઝિટ મૂકીએ છીએ, મુકાય. હમણાં પ્રતિભભાઈ કીધું આ સોરિયન ગોલ્ડની જે સરકારની યોજના છે ને, એ તો સમજીએ તો આપણને કે આહા એટલું સરસ, એનો લાભ લેતા પણ આપણે નથી આવડ્યું. આપણા સમાજને એટલું જ આવડ્યું છે, કમાઓ અને પુષ્કળ ખર્ચ કરો. આવક કરતાં ખર્ચ વધી જાય છે અને મોટા પ્રશ્ન સર્જાય છે. એ સ્વભાવમાંથી, એ એટીટ્યૂડમાંથી આખા સમાજને બહાર લાવવો છે. એટલે આ વિચારોનો વાહક બનીને આ વાત એક એક પરિવાર સુધી પહોંચાડવાની છે. એટલે આ વિચારનું વાવેતર આપણે કરી રહ્યા છે. આપણે રોકાણ શેરમાં કરી શકીએ, પણ સૌથી મોટી નિફ્ટીની જેમ ચીઠ્ઠી આવે ને એમ સૌથી મોટો પ્રશ્ન એ છે કે એમાં આપણે ભૂલ કરીએ અને નુકસાન થાય છે. અરે આપણને બધી દવાની ખબર છે કે શરદી થાય તો કઈ દવા લેવાય, પેટમાં દુખે તો કઈ દવા લેવાય, બધી ખબર છે, પણ જાતે દવા લેવાય ન લેવાય. એમ રોકાણમાં જો આપણને ખ્યાલ ન આવતો હોય ને તો ડાયરેક્ટ સટ્ટા બજારમાં રમવાનું નહીં. અસંખ્ય યુવાનોએ આત્મહત્યા કરી છે આ સટ્ટા બજારને કારણે. ડાયરેક્ટ નહીં, નિષ્ણાતની સલાહ લો. શેર બજારમાં કાલને કાલ નફાનો આશય નથી, મૂકી દો, જે દિવસે મોટો રાઈઝ થાય ત્યારે વેચજો. આ શીખવાનું છે, એક એક મુદ્દા શીખવાના છે. અરે હવે તો મ્યુચ્યુઅલ ફંડ આવ્યું છે.
વાર્ષિક ચૌદ પંદર ટકા સુધીનું ચક્રવૃદ્ધિ વ્યાજ આપતું આ મ્યુચ્યુઅલ ફંડ છે. તમારે બદલે બીજા કોઈક વિચારે છે, તમારું રોકાણ કરી દે છે. આપણે જમીનમાં રોકીએ છીએ, એના પૈસા આવે છે. આપણે મકાનમાં ભાવેશભાઈ ગોળે રોકીએ છીએ, ભાડાની આવક આવે છે. બસ દરેક પરિવારમાં એક આવી આવક ઊભી થવી જોઈએ, એ આપણું લક્ષ્ય છે. અરે એક પરિવાર એક કરવા જેવું છે. થર્સડે થોટનું એક્શન આપો એવું કમલેશભાઈ ગજેરા દર વખતે કે તમને એક એક્શન આપું છું, ચાલો ને આપણે કેવું પ્લાનિંગ કરીએ કે ઘરનો જે ખર્ચ થતો હોય ને રમાબેન, એટલી આવક આપણે બીજેથી ઊભી કરી લઈએ. અત્યારે સૌથી મોટો પ્રશ્ન સૌથી મોટો પ્રશ્ન નાના પરિવારમાં સવારે ઊભો થાય છે. પેલી બેન પૈસા માગે અને ભાઈ પૈસા ન આપી શકે એટલે બધા પ્રશ્નો ઊભા થાય છે. દરેક પરિવારે તમે કેટલું કમાવશો એ અગત્યનું છે જ નહીં. બિઝનેસમાં રોકો છો ને મોટા ઉદ્યોગપતિ છો એ અગત્યનું નથી. એ સિવાય તમારી બીજી આવક થાય છે. આપણે એટલું રોકાણ કરીએ, એટલા પૈસા અલગ રાખીએ કે એના વ્યાજમાંથી કે એના ભાડામાંથી ઘર ચાલ્યા જ કરે અને ક્યારેય ઘરની લક્ષ્મીને પતિ પાસે લક્ષ્મી ન માગવી પડે એવું આયોજન આપણે કરી દઈએ ને તો આપણે જંગ જીતી જશું દુનિયાનો અને આપણી લાઈફને આપણે સુખી કરી શકશું, એટલું આપણું થઈ શકે. અરે નાની દીકરી જન્મે ને એના નામે પૈસા મૂકો, એના નામે આ પોસ્ટ ઓફિસની ગોલ્ડ લો, એ એકવીસ વર્ષની થાય ને તો કરોડો રૂપિયાના થયા હશે. અરે આપણે તો માત્ર ભવિષ્યનું શીખ્યા હતા, પાંચ ડબ્બા તેલ લઈ લો, દરરોજ ન લેવું પડે, આનાથી આગળ નથી ગયા. આખા ઘર વરહનું અનાજ લઈ લે. અરે અમે તો બહુ હોશિયાર, આખા ઘર વરહનું અમે વિચારીએ છીએ. વરહ નહીં, જિંદગીનું વિચારવું પડે એવો આ સમય છે. અને ફાઇનાન્શિયલ ફ્રીડમ, આપણે પચાસ કે સાઠ વર્ષના થઈએ, મોજથી જીવીએ ત્યારે પૈસા કોઈની પાસે માગવા ન પડે ને એવું આયોજન આપણું થઈ જવું જોઈએ. એ દિશામાં આપણે આગળ વધવું છે. અહીંયા જે પ્રદીપભાઈએ વાત કરીને એનો એક વાક્યમાં અને વિચારની સાથે એને જો વાક્ય બનાવવું હોય તો એટલું બનાવી શકીએ કે આ રોકાણનું વિશ્વ, આ રોકાણ જગત એ અનેક પડકારો અને અઢળક તકોથી ભરેલું છે. આને યાદ રાખજો. રોકાણ છે ને, અરે આપણે વેલંજામાં મકાન લીધા, આજે લોનના બાકી છે એટલાય નથી આવતા છે ને. આપણે રોકાણ બહુ અનેક પડકારો છે. બસ થોડીક કુને, થોડીક ધીરજ, થોડુંક માર્ગદર્શન, થોડુંક આયોજન અને એક જ ટોપલામાં બધા ફળ શુક્રવાર રાખીએ એવી થોડીક આવડત, તો તમે રોકાણને સલામત ગ્રો કરી શકશો. અરે જે કોમ્યુનિટી આખા ડાયમંડને ગ્રો કરી શકતી હોય એ શું પૈસાનું ઝાડ ન ગ્રો કરી શકે? અહીંયા બેઠેલા આપણે બધા પૈસાનું ઝાડ વાવી શકીએ એવી આપણામાં તાકાત છે.
આપણા બીજા મહેમાન રાકેશભાઈ પણ બહુ સરસ વાત કરી. ચાર સ્ટેપ્સ કીધા છે. બસ આ ચાર સ્ટેપ્સ યાદ રાખવાના છે. આવક કરો, ખર્ચમાં અંકુશ રાખો, ખર્ચ કાબુમાં રાખો, બચત કરો અને પછી એનું રોકાણ કરો. સંપત્તિના સર્જન માટે આ ચાર ડગલા મહત્વના છે, આપણને બરાબર સમજવું જોઈએ. આવક કરો. તમારે આવક જેટલો જ ખર્ચ થતો હોય તો આવક વધારો અને બચત કરો. બચત કરવાના બે જ રસ્તા છે, કા આવકને વધારવાની, વધારાની આવકની બચત કરો, કા ખર્ચને ઘટાડો અને બચાવેલી રકમને બચત તરીકે ઇન્વેસ્ટ કરો. આ બે રસ્તા છે. એટલે આવકનો મુદ્દો બહુ મહત્વનો છે. પણ ક્યારેય ક્યારેય ખર્ચને અંકુશમાં રાખ્યા વગર બચત થતી નથી. એ કરોડપતિ હોય કે સામાન્ય દસ હજારનો પગારદાર હોય, બચત કરવી હોય તો ખર્ચને અંકુશમાં રાખવી પડે. આપણી બધાની મેન્ટાલિટી અને સુરતની મેન્ટાલિટી એટલે પુષ્કળ ખર્ચ કરવાની જ છે. પુષ્કળ ખર્ચ, જેટલું કમાણા એટલું. અને એટલે જ્યારે નવા કપલના લગ્ન થાય ને ત્યારે હું એક સલાહ આપું છું પ્રદીપભાઈ, કે લગ્ન પછી આ ભાવેશભાઈ અને શિલ્પાબેનનું ઉદાહરણ લઈને જે કપલ વીસ વર્ષ ખર્ચને કાબુમાં રાખે ને તો બાકીના ચાલીસ વર્ષ એ કરોડપતિ તરીકે જીવી શકે એમ છે. આ વીસ વર્ષ આ મેસેજ આપણા યુવાધનને આપવાની જરૂર છે. એટલે બચત બહુ જરૂરી છે, બહુ જરૂરી છે. અને એનાથી મહત્વ રોકાણ. રોકાણ ક્યાં કરવું, કેટલું કરવું, કોના માર્ગદર્શનથી કરવું, અસંખ્ય અસંખ્ય રસ્તાઓ રોકાણના છે. અઢળક તકો પડેલી છે કે તમે કમાતા કમાતા ઘણું બધું રોકી શકો એમ છો. એટલે એનો વિચાર. અને મારે ત્રીજો એક આજના થર્સડે થોટનો મુદ્દો એટલો આપવો છે કે આવકમાંથી, જો આવક ક્યારે થાય? તમારી મૂડીનું રોકાણ હોય તો જ આવક થાય. એ પછી શિક્ષણનું હોય, સમયનું હોય કે પૈસાનું હોય, તમે જેટલું કમાતા હોય એટલું કમાણીમાંથી નવું નવી મૂડીનું સર્જન કરવું. યાદ રાખજો, કમાણીમાંથી નવી મૂડીનું સર્જન કરવું. તમારી પાસે પચાસ લાખ છે, તમે ધંધામાં રોકો છો, દુકાન ચલાવો છો, એ તમારી મૂડી છે, એમાં કમાવ છો. હવે એ કમાણી કરતાં કરતાં થોડા પૈસા અલગ કરો અને એમાંથી પાછી કમાણી કરો તો એ નવી મૂડીનું સર્જન થયું. મૂડી ત્યારે જ કહેવાય કે એમાંથી આવક થાય તો. એસેટ ત્યારે જ કહેવાય, સંપત્તિ ત્યારે જ કહેવાય એમાંથી આવક થાય તો. મારી પાસે વીસ લાખ રૂપિયા આવ્યા એટલે હું પચાસ લાખની ગાડી લઉં અને પછી હપ્તા ભરું. અહીંયા જમીનો વેચી વેચીને જે પૈસા આવ્યા છે ને મોટી ગાડીઓ લે છે ને, તો બેંકોએ હરાજી કરવા સિવાય બીજું કાંઈ નથી થતું.
એટલે સંપત્તિ એને કહેવાય એમાંથી આવક થાય. એટલે આ રીતે આપણે આવકમાંથી નવી મૂડીનું સર્જન કરીએ તો જ સંપત્તિનું સર્જન કર્યું એ ડહાપણ છે. સોરી, આવકમાંથી નવી મૂડીનું સર્જન કરીએ ને એ ખરું ડહાપણ છે. બસ આજે થોડીક વાત કરીએ. તમને એવું થાય કે અડધો કલાક બે કલાક વાતો કરીએ તો નહીં, વિચારો વાવવા છે, વિચારો ઢોળવા નથી. થોડાક વિચાર આપીએ તો તમારું ચિંતન થાય, અને ચિંતન થાય ને તો અંદર બેઠેલા રામને તમારા આઈડિયાની ખબર પડે અને તમને એ દિશામાં ગતિ આપે, આપણે દિશામાં સુખી થઈએ. બસ હેલ્થ, વેલ્થ ને હેપીનેસ. હું ત્રણ દાખલા આપું, કેટલું મહત્વ છે હું તમને કહું. ગઈકાલે પ્રાણી સંગ્રહાલય પાસે એક કપલ મળ્યો, સ્કૂટર લઈને આવ્યું હતું અને પ્રાણી સંગ્રહાલયમાં આવ્યું હતું જોવા. એટલે આ વેકેશનમાં બાળકોને લઈને આવ્યા, એટલે ભાઈ થોડાક નિરાશ હતા, બરાબર વાતાવરણ ન લાગ્યું. મેં શું થયું? એ કે જુઓ ને, આ બધાને બધું પડોશીઓ ફરવા ગયા ને તો ફરવા જવું હતું, પણ મારી પાસે પૈસા નહોતા ને મેં તો હાલો પ્રાણી સંગ્રહાલય જઈ આવીએ. એટલે દુઃખ છે, છે ને પૈસાનું દુઃખ. એક દાદા સવારે ઓટલે સોસાયટીમાં બેઠા હતા તો વાતો કરતા હતા, નિરાશ હતા. એટલે હું આમ જાણી જાઉં, મેં દાદા શું થયું? એ કે અમારા ગામના બધા વડીલો કથામાં હરિદ્વાર જાય છે, તો સારું ને શું વાંધો? એ કે છોકરાએ ના પાડી કે તમારી તબિયત સારી નથી ને ત્યાં કંઈક બીમાર પડશે ક્યાં દોડશો, એટલે ના પાડી. પૈસાથી ન હોય તો દુઃખ છે, હેલ્થ સારી ન હોય તો દુઃખ છે. એટલે હેલ્થ અને વેલ્થ એ જીવન જીવવાના મહત્ત્વના સાધન છે, એને આપણે વધુમાં વધુ કાળજી રાખીએ એવી શુભકામના. Thank you very much. હવે બે વાત કરવી છે. આપણે ભાડાનું મકાન હોય ને એટલે ચિંતા થાય કે ખાલી કરાવશે તો થાય ન થાય, થાય. એમ આને સરસ બનાવવા માટે આ બાંધકામ કમિટી હવે ખાલી કરવાનું કહે છે. વાત સાચી છે ને? પણ બાંધકામ સમિતિ સારી છે, આપણને વિકલ્પ આપીને ખાલી કરવાનું કહે છે. હજી ઉતાવળ નથી, તમારા મનમાં ખાલી નાખું છું કે જ્યારે એક્ઝેક્ટ આ ઓડિટોરિયમ તૈયાર થઈ જશે અને હવે મહિનો જ બાકી છે એવી ખબર પડશે, એટલે આપણને એક મહિના માટે ચાર ગુરુવાર વરાછા બેંકના એસી ઓડિટોરિયમમાં આપણને જગ્યા આપી દીધી છે.
એટલે ભવનભાઈનો આભાર માનવાનો છે, પણ એ તમને કહેવામાં આવશે. બસ ગયા ગુરુવાર થોટ્સ પૂરો થઈ ગયો છે, મારે હળવી વાત કરવી છે. ગયા ગુરુવારે હાસ્યની વાત હતી, તો હાસ્ય માટે તે દિવસે ન કહી શકો, ઈચ્છા અધૂરી રહી ગઈ હતી, એટલે મારે કહેવું છે. આમ એ જ્યારે જ્યારે હું યાદ કરું છું ને ત્યારે મનમાં હસાઈ જાય કેવું એ દ્રશ્ય હતું. જોથાણ આપણી સંસ્થા છે, ત્યાં બધા છોકરાઓ જ રહે, બોયઝ, એટલે એનો કાર્યક્રમ હોય એટલે બાઈઓના લેડીઝ પાત્ર પણ છોકરા જ ભજવે. એમાં રામ રાવણનું યુદ્ધ એવું બાળકોએ નાટક કરેલો, સીતાનું અપહરણ થાય, રામ રાવણ સામે યુદ્ધ કરતા હોય. હવે સ્ટેજ તો સ્કૂલનું નાનું હોય, એટલે લેડીઝ પાત્રમાં સીતાજી અશોક વાટિકામાં ખૂણામાં બેઠા હતા અને રામ રાવણ સામ સામે તીર નાખે, ઘડીક આ બાજુ ઘડીક આ બાજુ. એમાં સીતાજી બેઠા બેઠા એ તીર ભેગા કરે એટલે રાવણને અંબાવતા હતા. લો, એટલે મેં કીધું આ નાટકમાં આ તીર આપવાનું બંધ કરાવો. બસ, તો જ્યાં જોઈએ ત્યાં હસવું. બસ બસ હેલ્થ વેલ્થની સાથે ત્રીજું જરૂરી છે હેપીનેસ. ખૂબ ખૂબ શુભકામના. Thank you.